Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં પીવાના પાણી માટે ફળિયાના લોકોને 2 કિલોમીટર દૂર નર્મદા નદીનું ડોળું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. આ ગામથી નજીક આવેલું હાફેશ્વર ગામથી નર્મદા નદીનું પાણી છેક દાહોદ, કાઠિયાવાડ સુધી પહોંચ્યું છે. નર્મદા નદીના કિનારે વસતા લોકો જ તરસે મરી રહ્યા છે. ઘરના છોરા ઘંટી ચાટે અને પડોશીને આટા જેવો ઘાટ સર્જાયો હોવાના ગામના ગરીબ આદિવાસીઓ અહેસાસ કરી રહ્યા છે. ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓમાં સૌથી પછાત છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકો ગણાય છે. એ ઉપરાંત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર રાજ્યની સરહદે વિસ્તારના હજુ સુધી વિકાસ પહોંચ્યો નથી ની વરવી વાસ્તવિકતા સામે આવી છે. કવાંટ તાલુકાના હાફેશ્વરથી નર્મદા નદીનું પાણી પાઇપલાઇન મારફતે છેક દાહોદથી કાઠિયાવાડ સુધી પહોંચાડવામાં આવ્યું છે, પરંતુ હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં નિવાસ કરતા 30 ઘરોના 125 જેટલા પરિવારના સભ્યો અને પશુઓ પીવાના પાણી માટે ફાંફા મારી રહ્યા છે. તુરખેડા ગામના બસ્કરી ફળિયાની રૂબરૂ મુલાકાત છોટાઉદેપુર મીડિયાકર્મીઓ દ્વારા લેવામાં આવતા નવનેજે પાણી આવી જાય તે રીતે એક નહીં પણ અનેક ડુંગરાનો ઉતાર ચઢાવ ચડીને પહોંચી શકાયું હતું. તુરખેડા ગામના આ ફળિયામાં છોટાઉદેપુર મીડિયાની સ્થાનિક ટીમ સ્થાનિક લોકોની આપવીતી જણાવતા એક તબક્કે હૃદયના કંપી ઉઠ્યા હતો. આજ નર્મદા નદીનું પાણી છેક કચ્છના સૌરાષ્ટ્ર સુધી પહોંચી ગયું. હજુ જે વિસ્તારમાંથી નર્મદા નદી પસાર થાય તે જ ગામડાઓ પાણી માટે વલખા મારી રહ્યા છે. નર્મદા નદીના કિનારે વસેલા બસ્કરી ફળિયાની મહિલાઓ સાથે પુરુષો અનેક ડુંગરા ઉતરીને 2 કિલોમીટર દૂર નર્મદા નદીમાં પીવાનું પાણી લેવા માટે જાય છે. નર્મદા નદીનું ડહોળું પાણી ભરીને બેડાઓ મારફત માથે મૂકીને મહિલાઓ અનેક ડુંગર ચડી ઘર સુધી પાણી લાવવા માટે મજબૂર બની છે. નર્મદા નદીના કાંઠેથી ખાલી હાથે ટેકરા ચડવું મુશ્કેલ છે. ત્યારે મજબૂત બાવળાની આદિવાસી મહિલાઓ માથે પાણીના બેડા ઉચકી ટેકરા ચડી પાણી લાવે તેના હૃદય ધ્રુજી ઉઠે એવા અનોખો આંખો અશ્રુ સારે તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પાણીની તીવ્ર તીવ્ર તંગી વેઠતા સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે 2 કિલોમીટર ચાર ડુંગર ચડીને માથે પાણી લઈ જવા માટે રસ્તામાં બે ત્રણ જગ્યાએ બેડા ઉતારીને થાક ઉતારવો પડે છે અને આ રીતે ઢોર અને પરિવાર માટે પાણી લાવવું પડે છે. આ નાહવા ધોવા માટે નર્મદા નદીએ જઈએ છીએ, પણ પાણીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં મગર હોવાથી મગરની બીક પણ લાગતી હોય છે. પશુઓ નદીમાં પાણી પીવા જાય તો ઘણા પશુઓને મગર ખેંચી લઈ ગયાના બનાવો પણ બન્યા છે. તો આ ફળિયામાં ત્રણ જેટલા હેન્ડપંપ માટે બોર ઉતારવામાં આવે છે, પરંતુ પાણી નહીં આવવાથી આ બોર પણ ફેલ ગયા છે, જેથી આ ફળિયાના લોકોને નર્મદા નદીનું ઢોળું પાણી પીવા માટે મજબૂર બનવું પડ્યું છે. અત્રે મહત્ત્વની બાબત એ છે કે સરકાર દ્વારા જન જન કલ્યાણ માટે કરોડ રૂપિયા ખર્ચવામાં આવે છે અને લોકોની સુખાકારી વધે તેવા ભગીરથ પ્રયાસો હાથ ધરવામાં આવે છે. તેવામાં જ આજે પણ જિલ્લાના અંતરિયાળ ગામમાં હજુ પણ પાણી જેવી પ્રાથમિક જરૂરિયાત માટે લોકો વલખા મારી રહ્યા છે, તે એક સત્ય હકીકત છે. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે અહીંના લોકો આજે 21મી સદીમાં પણ એક વસમી પીડામાં જીવન વ્યતીત કરવા મજબૂર બન્યા છે. બસ્કરી ફળિયા સુધી પહોંચવા માટે રસ્તો નથી. ત્યાંના બાળકો માટે આંગણવાડી, પ્રાથમિક શાળા કે આરોગ્યની કોઈ સુવિધા નથી, જેને લઈને ત્યાંના બાળકોને શિક્ષણથી વંચિત રહેવું પડ્યું હોય તેઓની વેદના કોઈ સાંભળશે ખરું તેવા હાલ તો પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. આવો સાંભળીએ આ અંગે સ્થાનિક લોકો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે. શું નામ કાકી તમારું?
મૂર્ખી.
હા, કયા ગામ છે આ તમારું?
આ બસકરિયા ફળિયા, તુરખેડા ગામ.
હા, પાણીની શું તકલીફ છે તમારે?
બહુ તકલીફ છે. આમુન નર્મદાથું લાવી લાવીને પીએ છે, આમુને કોઈ સગવડ નથી કરી આલતા.
નાવા ધોવા બી ત્યાં?
નાવા ધોવા બી ત્યાં જવાનું, પાણી લેવા બી ત્યાં જવા, પીવાનું.
રસ્તા રસ્તા?
રસ્તો બી ખરાબ છે, રસ્તાનો રૂડનો બી ખરાબ છે. છોકરા ભણવાનો બી નિશાળ નથી, છોકરા બી રખડે છે અહીંયા, કોઈ સુવિધા કરી આલતા નથી અમને.
કેટલા ગામ છે? ઘર કેટલા છે ગામ?
હા, 20 ઘરું છે.
બધા જ ત્યાં પાણી?
હા, બધા જ ત્યાં જઈએ.
નર્મદા માટે?
નર્મદા માટે.
ત્યાંથી નદીથી લઈને આવો?
હવ, બેણે ગણે આમ ચડી ચડીને આવીએ.
બોલો.
હા.
બોલો.
બહુ તકલીફ પાણીના અમારે છે. કોઈ સરપંચને બી વાત કરી ને પ્રમુખને બી ને ધારાસભ્યને બી, બધાને કીએ, બાકી ના અમારો ફળી પેલી બાજુ બી સુવિધા થઈ ગયું ને હાપીસરમાં બી બધું થઈ ગયું.
શું નામ તમારું?
મારું ગામ છે, બધું કામ થઈ ગયું, બાકી અમારે બહુ તકલીફ છે. પાણી નદીથી.
નદી કેટલી છે અહીંથી?
2 કિલોમીટર. એમથી 5 કિલોમીટર ખડલાથી પેલો નહીં ટાવર છે ત્યાંથી લાવીએ આમ. બહુ તકલીફ પાણીની છે હવે.
નાવા ધોવા કઈ જવું?
નાવા ધોવા નર્મદા જઈએ.
કઈ મગર બગર નહીં?
મગર બી પકડે નહીં. પાણી વગર ચાલતું નહીં, ઢોરને બી નદીએ લીજીએ. બહુ તકલીફ છે અમારે.
રસ્તા?
રસ્તાનું બી નથી ઠેકાણું. હમણે જાતે આમ ડીઝલ કાઢ્યું ને હમણે બી ગાડી આવી તો જાતે પૈસા આલીને આમ બોર ઉતારવાના છે અત્યારે બી. સરકારને લાગે નહીં અહીંયા જાતે કરી. બહુ તકલીફ અમારે છે.